ફાઇનલ મેરિટ લિસ્ટમાં જિલ્લા પ્રમાણે કેટેગરી મુજબ જગ્યા ફાળવણી લિસ્ટ બહાર પાડ્યું છે એસસીબીસી અને એસસી કેટેગરીમાં બંધારણીય જોગવાઈ કરતા ઓછી જગ્યાઓ ફાળવવામાં આવી છે આજે આજે અમે બધા અહીંયા જે ભેગા થયા છીએ તો રોસ્ટર પ્રથા જ્યારે પણ જવાબ માંગીએ ત્યારે અમને એક જ જવાબ મળે કે ભાઈ રોસ્ટરમાં તમારો ઓબીસી ની આટલી જગ્યાઓ ખાલી રોસ્ટરમાં તમારી એસસી ની આટલી જગ્યાઓ ખાલી તો શું બાર બાર વર્ષથી ભરતી થઈ તો બાર બાર વર્ષથી ઓબીસી એસસી ના કોઈ શિક્ષકો રિટાયર્ડ નહીં થયા હોય શું એ જગ્યાઓ ખાલી નહીં પડી હોય

એ રીતે એસસી ની સાત ટકા લેખે ત્રણસો પચાસ આવી જોઈએ છતાંય એસસી ની માત્ર બસો સત્તાવન અને સાયન્સ ની તો બસો અને ઓબીસી છસો જગ્યા આપેલી છે તો શું આટલામાં કેવી રીતે લાગી જશે ઓબીસી વાળાને અત્યારે હાલ એટલી બધી બીક છે કે પહેલા રાઉન્ડમાં પાંત્રીસો બોલાવી દીધા અમને તો એ જ ખબર નહીં પડતી કે નો બીજો રાઉન્ડ આવશે કે નહીં અઢારસો માંથી શું સાતસો જણા નહીં રહે સૌથી વધારે ઉમેદવારો હોવા છતાંય જો આનો અન્યાય ચાલુ રહેશે હજુ ફરીથી આ બધા જ રહી જશે તો શું મતલબ અમારો ભણવાનો છે ઉમેદવારોનું કેવું છે કે આ ભરતી વર્ષો પછી થઈ રહી છે ઘણા ઉમેદવારોની ઉંમર વધી ગઈ છે જનરલ કેટેગરીમાં ફાળવેલી જગ્યાઓ માટે પૂરતા ઉમેદવારો મળવા મુશ્કેલ છે બીજી તરફ અનામત કેટેગરીમાં ઓછી જગ્યાઓ ફાળવવામાં આવી છે જ્યારે ઉમેદવારોની સંખ્યા વધારે છે પ્રદર્શન કાર્યોની માંગ છે કે બંધારણીય જોગવાઈ મુજબ એસસી બીસી માટે સત્યાવીસ ટકા અને એસસી માટે સાત ટકા જગ્યાઓ ફાળવવામાં આવે આ રીતે દરેક કેટેગરીના ઉમેદવારોને ન્યાય મળશે અને પ્રાથમિક શિક્ષણમાં શિક્ષકોની ઘટ પણ પૂરી થશે વિદ્યાસહાયક ઉમેદવાર છું અને સરકાર દ્વારા હાલ ધોરણ એક થી આઠ માં સારામાં સારી ભરતી પ્રક્રિયા આપેલી છે અને અમે સૌ ઉમેદવારો સ્વીકારીએ છીએ આવકારીએ છીએ પરંતુ સરકાર દ્વારા જે અમુક ઠરાવો અમુક નિયમો જે રાખ્યા છે એના લીધે આ જે પંદર પંદર વર્ષથી ઉમેદવારો જે શિક્ષકની નોકરીથી વંચિત છે એ તમામ ઉમેદવારોને અન્યાય થાય છે એના મુખ્ય અમુક કારણો છે કે પંદર પંદર વર્ષ સુધી જો સારી ભરતી પ્રક્રિયા ના કરી હોય બરાબર અને અત્યારે આ ભરતી પ્રક્રિયા આપતા હોય અને એમાં પણ જગ્યા સારી પુષ્કળ આપતા હોય પરંતુ જે અમુક એમના નિયમો છે કેવા નિયમો કે અમુક રોસ્ટરના નિયમો છે અમુક એમના ઓપનના ક્રાઇટેરિયાના નિયમો છે આ બધા નિયમોને લાગુ કરી અને ભરતી પ્રક્રિયા જે કરે છે એના લીધે કેટેગરીના ઉમેદવારોને ખાસ કરીને અન્યાય થાય છે કેવી રીતના કે હાલ જે ધોરણ એક થી પહેલા એક થી પાંચની વાત કરું તો ધોરણ એક થી પાંચમાં જે સરકારે પાંચ હજારની ભરતી આપેલી છે એમાં ઓબીસીની ટકાવારી સત્યાવીસ ટકા હોય એસી કેટેગરીની ટકાવારી સાત ટકા હોય પરંતુ સરકારે આ જે રોસ્ટર ભરતી પ્રક્રિયામાં રોસ્ટરનું જે ચલણ લાવ્યા છે બે હજાર બે થી પાંચ નવ બે હજાર બે થી ત્યારે એવું કરેલું છે કે રોસ્ટર એટલે કે તમે

હાલ જે ભરતી પ્રક્રિયા બહાર પાડી છે એમાં સત્યાવીસ ટકા આપવી જોઈએ એના જગ્યાએ પંદર ટકા સીટો આપી છે ઓપનના ઉમેદવારો ત્રણસો એકાવન છે એની સામે ઓપનની બાવીસો અઠ્યાસી સીટ આપેલી છે ઓપનના ઉમેદવારો મળવાના નથી અને જે ક્રાઇટેરિયા રાખ્યો છે જે અમને ભરતી પ્રક્રિયાનો એમાં કેટેગરીના ઉમેદવારો જવાના નથી પંદર પંદર વર્ષ થવાથી ઉંમરના લીધે આ અમારી મુખ્ય માંગણી છે કે તમે આ ક્રાઇટેરિયા દૂર કરો અને જે ટકાવારી અનામતની ટકાવારી છે જે આપણે બંધારણમાં આપેલી છે એ ટકાવારી પ્રમાણે તમે સીટો ફાળવા અમારી મુખ્ય માંગણી છે રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ગાંધીનગર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર